ભ્રષ્ટાચાર માટે, કારણ કે અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે ભ્રષ્ટાચાર માટે તમે અવાજ ઉઠાવશો તો તમને પણ મારવામાં આવશે, તમને પણ આવશો તો તમને પણ મારવામાં આવશે, મારીને દાબી દબડાવીને તમને બેસાડી દેવામાં આવશે, પણ ભ્રષ્ટાચાર તો કરીશું જ ની જેવી ઘટના તાપી જિલ્લામાં પણ હાલ ચાલી રહી છે.
નજીક આવવા દીધો ને પકડી લીધો એને ને છોડાવ્યો મને.
હા, એટલે તમને તમે ફોટો પાડવા ગયા.
પછી લોકો હા.
હા, પાછું એક વાત રિપીટ કરજો, તમે ફોટો પાડવા ગયા.
હા.
વોર્ડમાં, તમારા જ વોર્ડમાં કામ ચાલતું હતું, બરાબર?
આમાં હા.
તમે ફોટો પાડવા ગયા, ફોટો પાડીને આવ્યા એટલે તમારા ફળિયામાં જે મજૂર કામ કરતા હતા એમણે કીધું કે જ્યોતિબેનના પતિ છે એ ફોટો પાડી ગયા છે ગટરનું કામકાજ,
હા, ફોટો પાડી ગયા છે.
બરાબર? અને પછી તમને માર મારવામાં આવ્યો.
હા.
તો તમે ગટરનું કામ, તમને કોણે કીધું કે ત્યાં ગટરનું કામ ચાલતું છે?
હા, પછી ગટરનું એટલે મારી મિસિસ સવારે પેલી સાઈટે આ મજૂર હારું કઈ કામે અર્થે ગયેલા હતા, તો ત્યાં જોયું કે ભાઈ ગટર લાઈનનું કામ ચાલુ છે ને આપણને તલાટીએ કીધેલું જ હતું કે ભાઈ તમારા વોર્ડમાં કામ ચાલતું હોય તો તમે ચકાસણી કરી શકો છો, તમને યોગ્ય લાગે તો ત્યાં નિરીક્ષક કરી શકો છો ને અગર તમને જો ખરાબ લાગ્યું તો અમને જાણ કરી શકો છો એમ.
હા હા. તો ગટરનું કામકાજ કેવું હતું ત્યાં?
પહેલેથી જ ગટર લાઈન બની ગયેલી ને એ જ ગટર લાઈન મંજૂર કરીને એટલે ત્યાં કામ ચાલુ કરવામાં આવેલું.
એટલે જૂની ગટર લાઈન ઉપર લાલી પાવડર ચોપડી નવું ગટરનું કામ બતાવતા હતા સરપંચ અને એના મળતિયા લોકો.
હા. હા.
એટલે તમે તમને ખબર પડી અને તમે જોયું કે આ તો જૂની લાઈન છે, એના ઉપર જ કામ કરીને પૈસા પડાવવાનું કામ છે આ લોકોનું.
જો હા. પછી હું એને ત્યાં ફોટો પાડીને ઘરે આવ્યો. ઘરે આવીને હું અંદર એ લોકો મારા મિસિસને એ લોકો તો નહીં હતા, હું ને મારી છોકરી હતી. અને હું દુકાનમાં બેસી રહેલો, મોબાઈલ જોતો, અને એ અચાનક આવી ગયેલા દસેક વાગ્યાના ટાઈમે. એટલે એ લોકોએ મને ડાયરેક્ટ પૂછી લીધું કે ભાઈ તું ફોટો જ કેમ પાડ્યો? અંદર ઘૂસી આવ્યા અને પકડી લીધો મને ને મારતા મારતા બહાર લઈ ગયા એ લોકો. અને મારા કપડા બી ફાડી નાખ્યા એ લોકો, એને નીચે પાડીને ને મને લાતથી અને હાથથી બે જણાએ બહુ માર મારેલો.
હા
અને પછી એ નજીકના મંડપ હતો ને ત્યાં એક સળિયું પડેલું હતું મંડપવાળાનું, એ સળિયું ઉચકીને મારા પેટ પર લાખેલું, પણ ગંભીરસિંહભાઈએ પકડી લીધેલું પેલા સળિયું.
હા.
જી બિલકુલ.
અને પછી લોકો ભેગા.
તો આના માટે જે પોલીસ ફરિયાદ, ભગવાનભાઈ, આપે જે પોલીસ ફરિયાદ કરી, પોલીસ તરફથી શું રિસ્પોન્સ આપને મળ્યો?
પોલીસ ફરિયાદ અમે પેલા હું અહીંયા વ્યારા સિવિલ હોસ્પિટલમાં ગયેલો. સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી મેં, પણ મને કઈ ઇન્જેક્શન ને ટીકડી ને ટ્યુબ આપ્યો, પણ એ લોકોએ ચકા મારા શરીરમાં કોઈ ચેક નથી કર્યું. પાછું મને રજા આપી દીધી તાત્કાલિક. ને પછી અમે અહીંયા ડીએસ ડીવાયએસપી ઓફિસમાં ગયા ને ત્યાં અમે પેલી અરજી મૂકી ત્યાં. પછી પેલા ડીવાયએસપી સાહેબે એમ કીધું કે ભાઈ, તમે પેલા નિઝર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો, પછી ત્યાં જો નહીં થાય તો પાછો મને મને અમને અરજી આપી દેજો.
તમે હોસ્પિટલમાં ગયા, ભગવાનભાઈ એક મિનિટ રોકું છું, હોસ્પિટલમાં તમે ગયા સિવિલમાં,
પણ પેલી હા
ત્યાં તમે કીધું કે મને માર મારવામાં આવ્યો છે?
હા હા ત્યાં કીધું ને એ લોકોએ લખેલું બી છે.
એ લોકોએ લખ્યું છે?
હા.
એ લોકોએ શું કીધું કે અહીંથી જ પોલીસ કેસ થઈ થઈ જશે એવું તમને કહેવામાં આવ્યું કે નથી કીધું?
અમને કઈ જ કહેવામાં નહીં આવ્યું, પણ લખી લીધેલું છે, પોલીસ આવશે એ લોકોને જવાબ આપીશું અમે એમ.
પોલીસ આવશે એને જવાબ આપીશું એવું તમને કહીને મોકલે. બાકી હકીકતમાં જોવા જઈએ ને તો સૌપ્રથમ કેવું હોય છે કે તમે પોલીસ સ્ટેશનથી ફરિયાદ ન થાય તો તમે હોસ્પિટલથી જ ફરિયાદ થાય છે, એમએલસી રિપોર્ટ દ્વારા જ ફરિયાદ કરવામાં આવે છે ને આ એક ડોક્ટરની પણ ગંભીર બેદરકારી સામે આવે એવું લાગી રહ્યું છે.
અને તો
નરેશભાઈ, શું કેવું તમારું?
હા, મને સારવાર બી નથી
બિલકુલ બિલકુલ, કારણ કે પ્રથમ પ્રથમ જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે જે તે પીડિત વ્યક્તિ જ્યારે હોસ્પિટલ પહોંચે છે તો પ્રથમ પોલીસની ભૂમિકા હોય છે જેમાં ફરિયાદ નોંધવામાં આવે છે. જ્યારે આપના કેસમાં ભગવાનભાઈ કોઈ ફરિયાદ જે તે દવાખાનાથી લેવામાં નથી આવી?
નથી આવી.
આપને
ત્યાર પછી કોઈ
પછી
નંદુરબાર જવાનું કારણ શું છે કે આપણે
પોલીસનો ફોન આવ્યો છે તમારી પર?
મને સારવાર વ્યવસ્થિત મળી નથી, મને તાત્કાલિક રજા આપી દેવામાં આવી. હું પાછો ડીવાયએસપી સાહેબને અરજી આપીને ઘરે આવી ગયા હાનના અમે. ત્યારે થોડુંક મને વીકનેસ તે દિવસે તો નહીં ખબર પડી, બીજી દાડે થોડું થોડું શરીર દુખવા માંડ્યું અને હોજો પકડવા માંડ્યો. પછી મેં તે દિવસે આખો દિવસ આરામ કર્યો, પણ કઈ મેળ નહીં પડ્યો. બીજે દિવસે સવારમાં પાછું વધારે પેટ ને છાતીના ભાગે ને ગળાના ભાગે ને અહીંયા માથાના ભાગે હોજો પકડી લીધો, એટલે તાત્કાલિક મેં સારવાર માટે હું નંદુરબાર હોસ્પિટલમાં પહોંચ્યો. ત્યાં મેં ચેક કરાવ્યું એટલે એ લોકોએ મને કીધું કે ભાઈ, તાત્કાલિક તમને આઈસીયુમાં દાખલ કરવું પડશે.
હા,
પછી ત્યાંથી મને આઈસીયુમાં દાખલ કર્યા.
આપ કેટલા દિવસ નંદુરબાર, ભગવાનભાઈ, નંદુરબાર આપ જે હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં કેટલા દિવસ આઈસીયુમાં રહ્યા?
ત્રણ દિવસ આઈસીયુમાં રહ્યા. અને મેં જે પહેલા દિવસે આઈસીયુમાં રહ્યો ત્યાંથી મહારાષ્ટ્રની પોલીસે મને એ જવાબ લેવા આવેલી મારી, પણ ગુજરાતની પોલીસ નહીં આવી. પાછી ગુજરાતની બીજે બીજે દાડે મારી મિસિસને મેં પાછી અરજી મોકલેલી, બીજી બીજી અરજી. ત્યારે પીએસઆઈ એ અમને એવું કીધું કે ભાઈ, જો તમે જો એફઆઈઆર ફડાવશો તો એ સામેવાળા બી તમારા પર એફઆઈઆર ફડાવશે એમ.
સામેવાળા બી
તો મારી મિસિસે
એટલે તમને માર
શું કામ
એમ કીધું કે
ખાધો, તમે માર ખાધો એટલે તમારા માર ખાવાની એફઆઈઆર ફળાવશે એવું પીએસઆઈ કહેવા માંગે છે.
હા, એવું કીધેલું અમને.
પીએસઆઈ કયા હતા? પીએસઆઈ નું નામ કયા, ક્યાંના પીએસઆઈ ક્યાંના?
પીએસઆઈ નિઝરના પીએસઆઈ હતા.
નિઝરના પીએસઆઈ.
હા,
હા,
એ એને એવું કીધું કે ભાઈ તમે જે
ક્યાંક ને ક્યાંક ફરિયાદી ફરિયાદીને આરોપી બનાવવાની કોશિશ થઈ છે ભગવાનભાઈ, ક્યાંક ને ક્યાંક આપને શું લાગે છે?
હા
કારણ કે આપે ભૂતકાળમાં આરટીઆઈ કરી છે સરપંચશ્રી વિરુદ્ધ, આપે એક અવાજ ઉઠાવ્યો છે, શું આના કારણે જ આપની ઉપર હુમલો થયો છે?
હા, બસ આના કારણે જ અમારા પર હુમલો થયેલો છે. અને અમે અમે હમણાં ચાર વર્ષથી પંચાયતમાં, ગ્રામ પંચાયત મારી મિસિસ સભ્ય છે, આજ દિન સુધી એકલો એ લોકોએ કઈ ગ્રાન્ટ આવેલી છે અને સામાન્ય સભાની બી હરખી રીતે હમણાં બે મહિનાના ઉપર થઈ ગયા, આ ત્રીજી સામાન્ય સભાની મિટિંગ આવી ગઈ, ત્યાં સુધી એ લોકો ત્રણ સામાન્ય સભાની મિટિંગ પૂરી થઈ ગઈ ત્યાં સુધી એ લોકો સામાન્ય સભાની મિટિંગ નથી લીધી.
બિલકુલ, સાથે સાથે એ પણ જાણીએ કે જે જે ઘટના બની,
એટલે જે સરપંચ છે,
સરપંચ
આપણે એક એક મિનિટ રોકીશું. જે ઘટના બની કે જે ગટર લાઈનનું કામ ચાલતું હતું તો આપના પત્ની જે છે વોર્ડ સભ્ય છે, તો શું ઠરાવમાં વોર્ડ સભ્યશ્રીની સહી હતી કે કેમ એ કાર્યમાં જે જેનામાં આપ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવા ગયા
હા હા નહીં નથી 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 હતી. એ લોકો આજ દિન સુધી
ને એ જ કારણે આપ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવા ગયા?
હા હા,
જી શૈલેષભાઈ, આપ પૂછ પૂછશો પ્રશ્ન.
આના પરથી એક જ સાબિત થાય છે કે સરપંચ એનું હિટલરશાહી શાસન ચલાવે છે ને જે અવાજ ઉઠાવશે એને મારવામાં આવશે અને મારીને અવાજ એનો દબાઈ દેવામાં આવશે.
આજ દિન સુધી એ એ એણે ચાર ચાર જણા પર હુમલો કરેલો છે. પહેલી પંચવર્ષીમાં એની મિસિસ સરપંચ હતી ત્યારે ત્રણ મહિના ચાર મહિનાની થયેલા એટલે ડેપ્યુટી સરપંચ હતો ને એના ઉપર ડાયરેક્ટ હુમલો કરેલો એને, અને ડેપ્યુટી સરપંચને માર મારવામાં આવેલો.
હા
હા, તેના પછી વચ્ચે હમણાં બે વર્ષ આગળ અમારા મિસિસ ગ્રામ પંચાયત સભ્ય હતી ત્યારે ગ્રામ સભા લેવાયેલી, તેમાં એક ભાઈએ ગ્રામ સભામાં અવાજ ઉઠાવ્યો, એને ઢોર માર મારવામાં આવેલો.
હા,
એને ફરિયાદ બી કરેલી, આ નિઝર પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ કરેલી અને તાપી જિલ્લામાં ડીવાયએસપી ને ડીવાયએસપી સાહેબને બી ફરિયાદ કરેલી છે. આજ દિન સુધી એની તપાસ નથી આવી.
હવે તમે શું
આના કારણો શું હોઈ શકે
એને જે
કહેવા માંગો છો?
ભગવાનભાઈ? આટલી બધી ફરિયાદો થવા છતાં જો કાર્યવાહી ન થતી હોય એના કારણો શું હોઈ શકે?
એ કારણો ઉપરથી દબાણ આવતા છે, લગભગ ઉપરથી મોટા મોટા નેતાઓના દબાણ આવતા છે એવું લાગે મને.
મોટા મોટા નેતાઓના દબાણ આવે છે, એવા કયા મોટા નેતાઓ છે?
જે તાપી જિલ્લામાં જે મોટા મોટા નેતાઓ છે એ લોકોના દબાણ આવતા છે એવું લાગે મને.
એટલે ભ્રષ્ટાચારમાં બધા જ મિલીભગત છે,
હા
એટલે પ્રોત્સાહન મોટા નેતાઓ થકી જ મળે છે.
હા, મોટા નેતાઓથી જ પ્રોત્સાહન મળે છે એ લોકો, એટલે તો ગમે તે વાર કરે છે એ લોકો.
એટલે
ક્યાંક ને ક્યાંક મનરેગા માટે આપે આરટીઆઈ કરી ભગવાનભાઈ, સાથે સાથે આજે આપ ગટર લાઈનનું વાત કરી રહ્યા છો, એ સિવાય રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં કઈ પ્રકારના ભ્રષ્ટાચારની શક્યતાઓ હોઈ શકે?
આજ દિન સુધી રાયગઢમાં જે મનરેગાના જે કામો ચાલતા છે, હમણાં મનરેગામાં એવા એવા નામો છે કે દસ વર્ષ આગળ મરી ગયેલા છે. આજ દિન સુધી એ લોકોના એ મનરેગામાં નામો ચાલતા છે, બેંક બેંક ખાતામાં એ લોકોના પૈસા પડતા છે, આ એ લોકોની હાજરીઓ પુરાતી છે મનરેગામાં, અને એલા એ લોકોના નામ પરથી પૈસા ઉપાડાતા છે.
એટલે મનરેગાની યાત્રા શરૂ થઈ દાહોદ થી અને ભરૂચ થઈ વાયા રાજપીપળા થઈ વાયા વ્યારાના નિઝર સુધી પહોંચી ગઈ,
તો
હા
બરાબર?
બિલકુલ, અને બિલકુલ ક્યાંક ને ક્યાંક ત્યાં મંત્રી પુત્રોની ધરપકડ થઈ, ભાજપના મંત્રી પુત્રોની ધરપકડ થઈ મનરેગામાં, તો શું તાપી જિલ્લામાં કોઈકની ધરપકડ થશે કે પછી આ રીતે નિર્દોષ વ્યક્તિઓ પર હુમલા થશે?
હા.
ખૂબ મોટો
એ લોકો
હા, હું એ જ કહું છું હું એ જ કહું
પ્રશ્ન છે આ.
એ લોકો
છું કે યાત્રા શરૂ થઈ દાહોદ થી વાયા ભરૂચ રાજપીપળા થઈ તાપીના નિઝર સુધી પહોંચી ગઈ છે મનરેગાની યાત્રા, બરાબર? મનરેગા ભ્રષ્ટાચારની યાત્રા તો ભરૂચ અને એ બાજુ કાર્યવાહી થશે, પણ અહીં તો મારી દબડાવીને ભ્રષ્ટાચારને દાબી દેવામાં આવે છે. ભગવાનભાઈની હાલત જોતા તો એવું લાગી રહ્યું.
હા,
બિલકુલ. ભગવાનભાઈ, મારે એક પ્રશ્ન એ પૂછવો છે કે આગામી રણનીતિ શું છે, આગામી તમારો પ્લાન શું છે? આ આ રીતે તમારી પર હુમલો થયો તો શું આ લડત અહીંયા પૂરી કરશો કે આગળ લડવામાં આવશે આ લડત?
નહીં, આગળ લડવામાં આવશે.
શું રણનીતિ છે, હવે પછી શું આયોજન છે આપનું?
અગર પોલીસ વાળા જો ફરિયાદ નહીં લેશે તો અમે આગળ કોર્ટમાં રજૂ કરશું ફરિયાદ.
કાલની વાત એવી છે કે કાલે તમે કંઈક બધા તમારા ગામના લોકો આવવાના છે અને આવેદન પત્ર આપવાના છે, એસપી સાહેબને આપવા આવવાના છે, શું છે એ ઘટના, એ બાબતનો શું છે કાર્યવાહી?
કાલે અમારા અમારા વોર્ડ વોર્ડ વોર્ડના જેટલા બી મહિલાઓ છે, પછી પુરુષો છે, એ બધા કાલે આવેદન પત્ર એ કલેક્ટર સાહેબને ને એસપી સાહેબને આવેદન પત્ર આપવાના છે.
આવેદન પત્ર આપવાના છે, ઓકે,
ભાઈ, આજે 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 વોર્ડ નંબર ત્રણ ના સભ્યના ઘરવાળા પર જો હુમલો થતો હોય તો કાલે ઘરમાં આવીને જો મારતા હોય તો કાલે આપણને બી ઘરમાં આવે, આપણને ઘરમાં આવીને મારશે એ લોકો.
હા બરાબર છે.
એક તરફ સુરક્ષિત ગુજરાતની વાતો ચાલી રહી છે, તેવા સમયમાં જે સભ્ય છે, ગ્રામ પંચાયતના સભ્ય, એની પર હુમલો થાય છે. ભગવાનભાઈ, છેલ્લો પ્રશ્ન હું પૂછીશ. છેલ્લા ઘણા સમયથી તાપી જિલ્લામાં ભ્રષ્ટાચારની વાતો થાય છે. નિઝર તાલુકાના દેવાળા ગામનો એક મુદ્દો હજી તો સમાપ્ત થવાનું નામ નથી લેતો. દેવાળા ગામમાં પણ ઘણો મોટો ભ્રષ્ટાચાર અત્યારે મુદ્દો એક હોટ ટોપિક કહી શકાય કે એવો ચાલી રહ્યો છે. તો તેવા સમયમાં રાયગઢમાં ભ્રષ્ટાચાર નથી થયો એ વસ્તુને નકારી શકાય એવું નથી કે થયો જ છે, અને આપની ઉપર હુમલો થયો છે, આપને ધમકીઓ મળે છે અને આજે નિઝર પોલીસ આપની ફરિયાદને ગંભીરતાથી નથી લેતી એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. આમાં કેટલા લોકો સામેલ છે, કેટલા મોટા માથાઓ આનો હિસ્સો છે એ તો આગામી સમયમાં તપાસનો વિષય છે. પણ આપ જે લડત લડી રહ્યા છો આજે રેફરલ હોસ્પિટલો, એના પછી નંદુરબાર, અને આજે પણ અમને જાણવા મળ્યું કે આપ છેક સુરત સુધી તપાસ માટે ગયા હતા ડોક્ટર સાહેબ પાસે, તો ત્યાં આપને કઈ ગંભીર ઈજા થઈ છે એવું કંઈક જણાવવામાં આવ્યું, તો સુરતમાં એ શું રિપોર્ટ આવ્યો?
ગંભીર
હમ
ગંભીર ઈજા એવું કે મને માથાના ભાગે થોડુંક વાગી ગયેલું છે, એટલે નંદુરબાર વાળાએ મને એમ કીધેલું કે ભાઈ તમે સુરત માથાનો ભાગે તપાસ કરશો તો બહુ સારું થશે, ને તો આગળ વધારે તકલીફ થશે એમ. તો મેં સુરત બાજુ ગયેલો, પણ મારે જે એપોઇન્ટમેન્ટ હતી મારી સાડા બારની, પણ મને બારડોલી પહોંચતા પહોંચતા એક વાગી ગયેલો, એટલે મને મેસેજ આવ્યો કે ભાઈ તમારે હમણાં સોમવારે ને તો પછી બે દાડા પછી એપોઇન્ટમેન્ટ લેવી પડશે.
શૈલેષભાઈ, ક્યાંક ને ક્યાંક આમાં એવું જણાય છે કે સામ, દામ અને દંડ, તાપી જિલ્લામાં ભ્રષ્ટાચારને દબાવવા માટે આ બધા પેંતરાઓ અજમાવવામાં આવે છે.
એ અજમાવવામાં આવે છે નરેશભાઈ, પણ સરકારના નેતા, સરકારના અધિકારીઓ, પોલીસ પ્રશાસન, કાયદો સાચવવા, કાયદો જાળવવા માટેના પોલીસ અધિકારીઓ ને શું આવેદન પત્ર આપવામાં આવશે, ગામના લોકો આવશે, અવાજ ઉઠાવશે તો જ ફરિયાદ થશે? શું પોલીસ વાળા ગાંધીજીના ત્રણ વાંદરાની જેમ આંખ, કાન, નાક, મોં બંધ કરીને બેઠા છે કે આટલું થાય છે, ફરિયાદ થાય છે, છતાં પણ જો કઈ નથી કરી શકતા, તો એના માટે તમે શું કહેશો નરેશભાઈ?
બિલકુલ, કારણ કે જો સો કરોડનો ભ્રષ્ટાચાર વાલોડનો હોય, દેવાળાનો હોય કે ડોલવણનો હોય, આજે વ્યારા તાલુકાના ઘણા ગામોના હોય, તો ઘણી જગ્યાએ આ બધી બાબતોમાં ક્યાંક ને ક્યાંક કોઈકનો અવાજ દબાવી
છે. પણ જોઈએ છે તાપી જિલ્લામાં આવનાર સમયમાં શું થાય છે, કાલે જે રીતે આવેદન પત્ર આપવામાં આવશે અને લોકો શું કરવા માંગે છે, કાલે અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવે છે, પોલીસ પ્રશાસન શું કહે છે, આવનાર સમયમાં જોવાનું રહેશે.